ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. આપ સર્વને આજની પરિવર્તની એકાદશીના જય શ્રી કૃષ્ણ. GATHA-Sanatan_dharm_katha પર આજે આપણે પરિવર્તની એકાદશી વિશે જાણીશું. હિન્દુ પંચાંગ અનુસાર બધી એકાદશી વિષ્ણુ ભગવાનને સમર્પિત છે. આ બધી એકાદશીનું અલગ અલગ મહત્વ છે, અલગ અલગ વ્રત કથાઓ છે તથા અલગ અલગ નામ છે. ભાદ્રપદ મહિનાની શુક્લ પક્ષની એકાદશી એટલે કે પરિવર્તની એકાદશી. આ એકાદશીને vaman ekadashi પણ કહેવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુના વામન સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. ભાદ્રપદ શુક્લ એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુ યોગ નિંદ્રામાં પોતાનો માર્ગ બદલે છે, પડખું ફરે છે, તેથી તેને પરિવર્તન એકાદશી કહેવામાં આવે છે. ભગવાન વિષ્ણુના યોગ નિંદ્રાનો સમયગાળો ચાર મહિનાનો છે, જેને ચતુર્માસ કહેવામાં આવે છે. દેવ પોઢી એકાદશીથી દેવ ઉઠી એકાદશી, આ ચાર મહિનાનો ગાળો એટલે કે ચતુર્માસ. પરિવર્તન એકાદશીના દિવસે ઉપવાસ સાથે ભગવાન વિષ્ણુના વામન અવતારની પૂજા કરવામાં આવે છે. પછી પૂજા સમયે વ્યક્તિ પરિવર્તન એકાદશી વ્રતની કથા સાંભળે છે. વ્રતની કથા સાંભળીને જ વ્રત પૂર્ણ થાય છે અને તેનું પૂર્ણ પુણ્ય અને ફળ પ્રાપ્ત થાય છે. જે કોઈ વ્યક્તિ એકાદશીનું વ્રત કે ઉપવાસ એકટાણું ન કરતું હોય તે પણ જો વ્રત કથા સાંભળે તો તેને પણ એકાદશીનું પુણ્ય પ્રાપ્ત થાય છે. તો આવો જાણીએ પરિવર્તન એકાદશીની વ્રત કથા વિશે. એકવાર યુધિષ્ઠિરને ભગવાન કૃષ્ણ પાસેથી પરિવર્તની એકાદશી વ્રત વિશે જાણવાની ઈચ્છા થઈ. પછી શ્રી કૃષ્ણએ તેમને પરિવર્તની એકાદશી વિશે કહ્યું. તેમણે કહ્યું, ત્રેતાયુગમાં દૈત્યરાજ બલિ ભગવાન વિષ્ણુના વિશિષ્ટ ભક્ત હતા. તેની શક્તિથી ઇન્દ્ર અને દેવતાઓ ડરી ગયા. તેને ઇન્દ્રલોક પર વિજય મેળવ્યો અને તેના ભયથી બધા દેવતાઓ ભગવાન વિષ્ણુ પાસે ગયા. ઇન્દ્ર સહિત તમામ દેવોએ ભગવાન વિષ્ણુને રાક્ષસ બલિના ભયમાંથી મુક્તિ મેળવવા માટે પ્રાર્થના કરી. પછી દેવોની સહાયતા માટે વામન અવતાર લઈ ભગવાન વિષ્ણુ રાક્ષસ રાજા બલિ પાસે ગયા અને તેની પાસે દાનમાં ત્રણ પગલાની જમીન માંગી. બલિએ વામનદેવને ત્રણ પગલાની જમીન આપવાનું વચન આપ્યું અને તરત જ વામનદેવે પોતાનું પ્રચંડ સ્વરૂપ ધારણ કર્યું. તે પછી તેમણે એક પગલામાં સ્વર્ગ, બીજા પગલામાં પૃથ્વી માપી લીધી. પછી તેણે બલિને પૂછ્યું કે તે ત્રીજું પગલું ક્યાં રાખે? બલિએ જવાબ આપ્યો, હે પ્રભુ, ત્રીજું પગલું તમે મારા મસ્તક પર રાખો, અને ભગવાન સમક્ષ પોતાનું માથું નમાવ્યું.
આ પછી પ્રભુ વામને ત્રીજું પગલું તેના માથા પર મૂક્યું. આનાથી બલિરાજાનો વાસ સદૈવ માટે પાતાળ લોકમાં થયો. આ રીતે ભગવાન વિષ્ણુના વામન અવતારનો હેતુ પૂર્ણ થયો અને દેવોને બલિના ભય અને આતંકમાંથી મુક્તિ મળી. પૂજા વિધિ. પરિવર્તની એકાદશીના દિવસે વ્રત કરનારે સવારે વહેલા ઉઠી સ્નાનાદિથી પરવારી પૂજા કરવી, ભગવાન વિષ્ણુની સ્થાપના કરવી, તેમના પર શુદ્ધ જળ ચડાવવું, પંચામૃતથી સ્નાન કરાવી પાછા શુદ્ધ જળનો અભિષેક કરવો. તે પછી ભગવાનને ગંધ, ફૂલ, ધૂપ, દીપ, નૈવેદ્ય વગેરે પૂજન સામગ્રી અર્પણ કરવી, વિષ્ણુ સહસ્ત્ર નામનો જાપ કરવો તથા ભગવાન વામનની કથા સાંભળવી. ભગવાનને નૈવેદ્ય ધરાવીને આરતી કરવી અને બધાને પ્રસાદ વહેંચવો. પરિવર્તની એકાદશીનું વ્રત અને મહત્વ. વિષ્ણુ ધર્મોત્તર પુરાણ પ્રમાણે વિધિ વિધાન સાથે parivartini ekadashi વ્રત કરનાર લોકોને વાજપેયી યજ્ઞનું ફળ મળે છે. જાણીએ અજાણીએ થયેલા દરેક પ્રકારના પાપ દૂર થાય છે. શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરને કહ્યું છે કે આ એકાદશીએ વ્રત અને પૂજા કરવાથી ભગવાન વિષ્ણુ, ભગવાન શિવ અને ભગવાન બ્રહ્મા એટલે કે ત્રિદેવોની પૂજાનું ફળ મળે છે. આ વ્રત દરેક પ્રકારની મનોકામનાઓ પૂર્ણ કરનાર માનવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી ભગવાન વિષ્ણુના આશીર્વાદ મળે છે, મોક્ષ પ્રાપ્ત થાય છે તથા સઘળા પાપોનો નાશ થાય છે. જય શ્રી કૃષ્ણ. વર્ષ દરમિયાન આવતા અન્ય વ્રતોની વિધિ જાણવા માટે આ ચેનલ સાથે જોડાયેલ રહેવા માટે સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં. હરિઓમ તત્સત.